vadodara ના સલાટવાડા વિસ્તારમાં રહેતો વીસ વર્ષીય દેવ પિયુષ રાવલે ભારતીય સેનાની અગ્નિવીર પરીક્ષા પાસ કરી રાવલ સમાજ તેમજ વડોદરાનું ગૌરવ વધાર્યું હતું. તે બદલ વિસ્તારના લોકો તેમજ પરિવારજનો દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. vadodara ના સલાટવાડા વિસ્તારમાં રહેતા પિયુષભાઈ રાવલના પુત્રએ ભારતીય સેનાની અગ્નિવીર પરીક્ષા ટ્રેનિંગ પાસ કરી. દેવના પિતા ઓટોમોબાઈલ શોરૂમમાં કામ કરે છે, ત્યારે તેની માતા સામાન્ય ગૃહિણી છે. સાધારણ પરિવારમાં ઉછરેલો દેવ પોતાના દમખમથી ભારતીય સેનાની અગ્નિવીર પરીક્ષા અને ટ્રેનિંગ પૂરી કરી army માં એન્ટ્રી મેળવી છે. ભારતીય સેનામાં જોડાવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક તરીકે અગ્નિપથ યોજના અગ્નિવીર army માં જોડાવા માનવામાં આવે છે, જેમાં ધોરણ આઠ, દસ અને બાર પાસ યુવાનો યુવતીઓ જોડાઈ શકે છે. વીસ વર્ષીય દેવ પિયુષભાઈ રાવલે ભારતીય સેનાની ahmdabad ખાતે લેવામાં આવેલી અગ્નિવીરની પરીક્ષા સફળતાપૂર્વક પાર પાડી vadodara તેમજ રાવલ સમાજનું ગૌરવ વધાર્યું. દેવની આ સિદ્ધિ વિસ્તારના લોકો દ્વારા બિરદાવવામાં આવી હતી અને દેવના આગમન દરમિયાન તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અશ્વ પર દેવને બિરાજમાન કરવામાં આવ્યો હતો અને સલાટવાડા મેઇન રોડથી નવાગર મહોલ્લા દેવના ઘર સુધી ઠેર ઠેર વિસ્તારના લોકો તેમજ પરિજનો દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
બહુ ખુશીનો અનુભવ લાગે છે આમ અંદરથી, એમ કહી નહીં શકતા એ રીતે. એમાં શું થતું કે એવો જો સવારે જોબ જતો હતો, સવારે અમુક શિફ્ટ વાઇઝ જતો હતો, એ પ્રમાણે પછી એને રનિંગ બનિંગ કરવા માટે જતો હતો. એની રીતે સવારમાં જતો હતો, પછી અમુક વાર સાંજે જાય, એ રીતે આવીને તૈયારી કરતો હતો. બહુ ખૂબ અભિનંદન આમ એ થઈ રહ્યું છે, અંદરથી કહી નહીં શકતા એ રીતે લાગી રહ્યું છે.
બહુ જ ખુશ છે અમે લોકો એના માટે, અને એની મહેનત બહુ જ એ કરી છે, બહુ જ મહેનત કરી છે એમ. નોકરી બી કરતો હતો, હાલ નોકરી હતી એની, એની મયથી એ આની મય એટલી મહેનત કરીને અંદર ગયો છે, એટલે અમે બહુ ખુશ છે કે એની મહેનત રંગ લાવી.
આઠ મહિના બાદ ફરી આપણો દીકરો ઘણા ઘણા આવ્યો છે, શું કહેશો એના માટે આપ?
શેના માટે?
આઠ મહિના પછી આવ્યો છે ટ્રેનિંગ પછી.
હા, આઠ મહિના પછી એનું મોઢું અમે જોયું આજે. એટલે બહુ આમ ફોન ઉપર વાત થતી, અઠવાડિયામાં એકવાર ફોન પર વાત કરવા દેતા હતા, પણ એટલી બધી બી નહીં. એટલે અમે બહુ ખુશ છે.
ભલે ને.